Gujarati tunki varta બહુ તાંતણ બળિયું. એક વાણિયાના ઘરમાં રાત્રે ચોર પેઠો. વાણિયો જાગી ગયો છે તેવું જાણતા ચોર થાંભલા ઓઠે છુપાયો. ચોરને એમ કે વાણિયો થાક્યો પાક્યો હમણાં ઊંઘી જશે એટલે ઘરમાં હાથફેરો કરીને ચાલી નીકળીશ. એવી તક સાધવા ચોર ચૂપચાપ સંતાઈ જ રહ્યો. વાણીએ જોયું કે એકલે હાથે ચોરને પકડાય તેમ નથી. બૂમ બરાડા પાડવાથી પણ ખડતલ ચોર ખૂન કરીને ભાગી જાય. એ બીકે તેણે યુક્તિ કરી. શેઠાણીને જગાડીને કહ્યું, હે શેઠાણી, મને અબઘડી માતાજીએ સ્વપ્નમાં કહ્યું કે કાલે સૂતરના ભાવ વધવાના છે, માટે આપણા ઘરમાં સૂતર હોય તે કાઢ. વાણિયાણે સૂતરની આંટીઓનો ઢગલો કર્યો. વાણિયો એક પછી એક આંટી થાંભલા સાથે વીંટતો જાય અને કહેતો જાય કે બહુ તાંતણ બળ્યું. ચોર તો થાંભલા સાથે એવો જડાઈ ગયો કે જાણે વાણીએ દીઠો જ નથી. ચોરને એમ કે સૂતર વીંટીને વાણિયો સૂઈ જશે એટલે કાચું સૂતર તોડીને નાસી જતા શી વાર લાગવાની છે, આંચકો મારી બંધન તોડી નાખીશ. પણ વાણીએ એટલી બધી આંટીઓ વીંટી કે ચોરથી બંધન તૂટે તેવું રહ્યું જ નહીં. એ બહુ તાંતણ બળિયું બોલતો જાય અને થાંભલે સૂતર વીંટતો જાય. હવે બરાબર લાગ જોઈ વાણીએ બૂમ બરાડા પાડવા માંડ્યા. સૌ જાગી ગયા. બાજુના થાણામાંથી કાલુખા જમાદાર પણ આવી ગયા અને ચોરને પકડી જેલ ભેગો કર્યો. આમ સૂતરના તાંતણામાં પણ કેટલી તાકાત છે તે બહુ તાંતણ બળિયું કહેવત વડે સમજાય છે. આને મળતી બીજી કહેવતો ઝાઝા હાથ રળિયામણા છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.